સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલાના રહેવાસી અને ભાજપના પદાધિકારી જય શાહે પોતાના એમડી સ્થિત વાગદત્તા સાથે બિલકુલ સાદાઈથી લગ્ન કર્યા. સોમનાથ જ્યોતિર્લિંગ ખાતે તેમણે સાદાઈથી લગ્ન કરી સમાજને એક નવો રાહ ચીંધ્યો. આની વાતને વાગોળે છે જાણીતા હાસ્ય કલાકાર જગદીશ ત્રિવેદી.
ગુજરાતમાં થયા એક અભૂતપૂર્વ લગ્ન. પચીસમી નવેમ્બર મંગળવાર વિવાહ પંચમીના દિવસે સમાજને રાહ ચીંધે એવા વિવાહ. ચોટીલાના મારા પરમ મિત્ર પંકજ શાહ, એમનો દીકરો જય, જે ભારતીય જનતા પાર્ટી ગુજરાત રાજ્ય યુવા મોરચાનો મહામંત્રી છે. આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી એક પ્રવચનમાં એવું બોલ્યા કે જો જોડી સ્વર્ગમાં જ નક્કી થતી હોય, ભગવાન જ જો જોડી નક્કી કરતા હોય, તો શા માટે આપણે આસ્થાના કેન્દ્ર જેવા કોઈ મંદિરે જઈને લગ્ન ન કરીએ? અને આ વાત પકડી લીધી જય શાહે અને એની પત્ની તો એમડી, બંને પરિવાર ખૂબ જ સુખી, છતાં પહોંચી ગયા દ્વાદશ જ્યોતિર્લિંગનું પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ. અને કોઈ ખોટો ખર્ચ કર્યા વગર, ફુલેકું નહીં, બેન્ડવાજા નહીં, પ્રી વેડિંગ શૂટ નહીં, કશું જ નહીં, માત્ર પાંચ મોટરમાં પચીસ લોકો બંને પરિવારના થઈને સોમનાથ મહાદેવના સાનિધ્યમાં પહોંચી ગયા અને ત્યાં એમણે અત્યંત સાદાઈથી લગ્ન કર્યા. એટલું જ નહીં, વૃદ્ધાશ્રમમાં વૃદ્ધોને જમાડ્યા, એને શાલ ઓઢાડી, ઝૂંપડપટ્ટીમાં બાળકોને જમાડ્યા, પાંજરાપોળમાં જઈને ગાયને પણ ઘાસચારો આપ્યો, ગોળ ખવડાવ્યો, પણ સાદગીથી સુંદર મજાના લગ્ન સંપન્ન કર્યા. દેખાદેખીથી હજારો લાખો રૂપિયાનો ખર્ચ કરતા લોકોએ આ જયના લગ્ન ઉપરથી શીખવું જોઈએ કે આવી રીતે પણ લગ્ન થઈ શકે છે.